Aravalli જિલ્લામાં 6000થી વધુ હેક્ટર જમીનમાં મકાઈની વાવણી થઈ છે, જ્યાં ખાસ કરીને Modasa તાલુકામાં સૌથી વધુ મકાઈના પાકની ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી છે. જોકે વાતાવરણમાં અચાનક થયેલા ફેરફારના કારણે મકાઈના પાકમાં પાનખાઉ નામની ઈયળ પડતા ખેડૂતો ત્રસ્ત બન્યા છે. મકાઈના ડૂડામાં એટલે કે ડૂંખમાં છુપાઈ રહેલી આ ઈયળો પાકનો સફાયો કરે છે, જ્યાં મકાઈના પાકનો વિકાસ પણ અટકાવી દે છે.
હું એક નાનો સીમાંત ખેડૂત છું અને મેં મકાઈ વાયેલી છે 5 વીઘામાં, જેની અંદર ભૂંગળીની ઈયળ આ વાદળછાયા વાતાવરણ માવઠાને લઈને આવેલી છે. હાલ જબરજસ્ત ખર્ચો કરવા છતાં પણ એનું રિઝલ્ટ મળતું નથી. અત્યાર સુધીમાં 10થી 15 હજાર રૂપિયા ખર્ચો થઈ ચૂક્યો છે. અને બીજી બાજુ વીજળીની એક સમસ્યા છે કે જે રાત્રે વીજળી 12:30થી સવારે 8:30, એટલે વીજળીની પણ સમસ્યા છે. રાતે મકાઈની અંદર પાણી વારવા જવાતું નથી. ખેડૂત બધી બાજુ લાચાર છે.
5 વીઘા મકાઈનું વાવેતર કર્યું છે, પણ માવઠાના આપણે વાદળાના કારણે અંદર ઈયળનો ઉપદ્રવ એટલો બધો છે કે મતલબ બે વાર દવાનો છંટકાવ કરવાથી પણ રિઝલ્ટ મળ્યું નથી. બરોબર છે, 10થી 15 હજાર જેવો ખર્ચો થયો છે અને એક બાજુ લાઇટની સમસ્યા એવી છે કે મતલબ હજુ સુધી અમારા દિવસનું લાઇટ થયું નથી.
તો બીજી તરફ Modasa તાલુકાના બામણવાડ ગામના ખેડૂતોએ રવિ પાકની સિઝન દરમિયાન મોટી માત્રામાં મકાઈની વાવણી કરી છે. મકાઈની વાવણી થયાને હજુ તો 40થી 50 દિવસ સમય વીત્યો છે, ત્યારે મકાઈમાં નવા ફૂટી રહેલા ડૂડામાં છુપાઈ રહેલી પાનખાઉ ઈયળ પાકનો સફાયો કરતી હોવાથી ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતોનું કહેવું છે કે મકાઈના ડૂડામાં છુપાઈ રહેલી આ ઈયળો રાતોરાત પાકનો સફાયો કરતી હોય છે. ત્યારે હવે ખેડૂતોની માંગ છે કે ખેતીવાડી વિભાગ દ્વારા આ રોગ માટે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે, જેથી ખેડૂતો પોતાનો પાક બચાવી શકે તેમ છે.
પછી એટલે કે પાકની ફેરબદલી કરવી જોઈએ. વાવણી પહેલાં ઉનાળામાં ઊંડી ખેડ કરવી જોઈએ. પછી નર ફૂંદા જે હોય છે, જે આકર્ષતા હોય, નર ફૂંદાને જે આકર્ષતા હોય તેવા ફેરોમોન ટ્રેપ એકરે 4થી 5 જેટલા લગાવવા જોઈએ. આ જીવાત જે છે એ નિશાચર જીવ હોય છે, જેથી હેક્ટરે 2 પ્રકાશ પિંજર મૂકવા જોઈએ. અને જો અત્યારે એનો ઉપદ્રવ ખેડૂતોને જો જણાવતો હોય તો લીંબોડી તેલ એટલે કે નીમ ઓઇલ જે 1500 ppmનું આવે છે તે 400 ml લઈ અને પ્રતિ 10 લીટર પાણીમાં ભેળવી અને ભૂંગળીમાં જાય અને છોડ આખો ભીંજાય તે રીતે એનો છંટકાવ કરવો જોઈએ. અને જો વધારે પ્રમાણમાં જો ઉપદ્રવ દેખાતો હોય તો એમાં વ્યક્તિ બેન્ઝોએટ 5% દાણાદાર દવા 4 ગ્રામ પ્રતિ 10 લીટર પાણીમાં નાખીને ભૂંગળીમાં ભીંજાય અને આખો છોડ ભીંજાઈ જાય એ રીતે આપીને એનો મહદઅંશે નિરાકરણ લાવી શકાય છે.